અંકલેશ્વર શહેરની યુનિયન બેંકમાં થયેલ ચકચારી ધાડના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ભાગેલ આરોપીને ભાગલપુર, બિહાર ખાતેથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેરની યુનિયન બેંકમાં ચકચારી ધાડના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર થયેલ આરોપીને પોલીસે બિહાર ખાતેથી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ નાસતા ફરતા આરોપીઓ અને પેરોલ જમ્પના ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરની યુનિયન બેંકમાં ચકચારી ધાડના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર થયેલ આરોપી બિહારના ભાગલપુર ખાતે ફરી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે બિહાર પોલીસની એક ટીમ બિહાર પહોંચી રામપુર ખુર્દમાં રહેતો રાહુલકુમાર રાજકુમાર મંડલને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ ચાર આઠ બે હજાર બાવીસના રોજ સાંજે ચાર વાગ્યાના સમયે પાંચ અજાણ્યા બુકાનીધારી લૂંટારુઓએ બાઇક ઉપર આવી અંકલેશ્વર શહેરના પિરામણ નાકા પાસે આવેલ યુનિયન બેંકમાં બેંક કર્મચારીઓ તથા ગ્રાહકોને તમંચો બતાવી ભયભીત કરી બંધક બનાવી બેંકની તિજોરીમાંથી રોકડા રૂપિયા ચુમ્માલીસ લાખ ચોવીસ હજાર પંદર રૂપિયા થેલાઓમાં ભરી ધાડ કરી નાસી છૂટ્યા હતા.